મિત્રો, કેમ છો બધાને? રામ રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે વેણુદાના મંદિરે હાલો દર્શન કરતા ભાઈબંધના ખેતરે જતા હોઈએ. આ આપણું હોન્ડા, હા, આ ચકેડું છે. હાલે અંદર આપણે સામે જીરું ઊભું છે. રેડી મોગરે ચડી આવ્યું છે. હવે આ વેણુ દાદાનું મંદિર છે. હમણાં પાછું બીજનો જમણવાનો એવો બધો પ્રોગ્રામ છે વેણુ દાદા. જો વેણુ દાદાનું મંદિર છે, મસ્ત એવું. આ લીમડો સાંજે પહેવા સીટું બીટું જો એ મસ્ત લાગેલ પડી છે, જુઓ તમે. જો જીરું ઊભું છે, મોગરે આવ્યું છે. આ દવા છાંટવાની ચાલુ કરે છે. અને જો આપણે દવા છાંટે રહ્યા, પંપ પંપ ભરે રહ્યા. લાભુડા, કેવી રીતના પંપ પંપ ભરતા છો લાભો?
આવી રીતે.
હમ હમ નશાભાઈ ભરે છે પાણી. જો દવા છાંટે રે આપણા લાભભાઈ ને અમારે. મિત્રો, આપણે ગયા હતા ભાઈબંધના ખેતરે. હવે ખેતરેથી પાછા જઈ રહ્યા ઘરે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે નેક્સ્ટ બ્લોગ.